Valsad આરપીએફ રોડ રેલવે કોલોનીનો રસ્તો ગ્રીલ મૂકી ફોરવિહલ વાહનો માટે બંધ કરાયો હતો. સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ગ્રીલ કઢાવી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો. ઓવરબ્રિજ જતા આરપીએફની સામે રેલવે કોલોનીનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યું. થોડા દિવસ બંધ કરી દેવામાં આવ્યું હતું. આજે પણ ઓવરબ્રિજ જતા ડીએસપી ઓફિસની સામે રેલવે કોલોનીનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. રેલવે કોલોનીના અંદર જવા માટે ફક્ત ટુ વ્હીલર માટે રસ્તો છે, ફોર વ્હીલર માટે બંધ કરી દેવામાં આવ્યું હતું, જેથી વાહન ચાલકોમાં ભારે નારાજગી જોવા મળી. આજે વલસાડ આરપીએફ મેદાન પાસે બંધ કરેલો રસ્તો સાંસદ ધવલભાઈ પટેલે તાત્કાલિક ગ્રીલ કઢાવી રસ્તો ખુલ્લો કરાવ્યો હતો.